ચાલો મિત્રો, આપણે આવી ગયા છે તરણેતર મેળો, એટલે કે તિનેશ્વર મહાદેવનો મેળો, જે ભાદરવી પાંચમના દિવસે ભરાય છે અને લોકો ત્યાં દર્શન કરવા આવે છે. અને ભાદરવી પાંચમનો મહાન મોટો મેળો ભરાય છે, એટલે કે તરણેતરનો મેળો. તો ચાલો મિત્રો, આપણે તરણેતરના મેળામાં ફરવા આવી ગયા છે. tarnetarno melo 2025 જોઈ લો મિત્રો, ફજેત ને બધુંય આવી ગયું છે અને રાત્રિનો મેળાની તમે મોજ માણો. જો મિત્રો, ફજેત ફરી રહ્યા છે ને આપણે તરણેતરના મેળામાં આવી ગયા છે અને ટ્રાફિક પણ એટલું છે મિત્રો. તો જુઓ કેટલું ટ્રાફિક છે આ મેળાની અંદર, લાઇટો ઝગમગે. જો આ ફજેત ફરી રહ્યો છે. તો મિત્રો, મેળામાં આવ્યા હોય તો મોજ માણજો અને આ વિડીયો જોઈ લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરજો મિત્રો. તો જુઓ, આપણે મેળામાં હુડિયું ચાલી રહ્યું છે અને હુડિયામાં આવી ગયા છે. હુડિયાના ટ્રાફિક એટલું છે. જુઓ મિત્રો, મેળાની માલપોર આપણે આ મેળામાં ફરવા આવી ગયા છે. હાલો મિત્રો, રાત્રિનો મેળો માણીએ, જમજમાટ મારતો મેળો. અને જુઓ પબ્લિક અને જો આ ફજેતની લાઇટો તમે જોઈને બે ઘડી ખુશ થઈ જાવ એવો મેળો. તો મિત્રો, મેળામાં ન આવ્યા હોય તો આવી જાઓ. ભાદરવી પાંચમે આજ મેળો ભરચક ભરાણો છે અને એટલું ટ્રાફિક છે મિત્રો કે આપ જોયા જ રાખો એવો મેળો છે અને ફરવાની મોજ પણ આવશે મિત્રો. ચાલો મિત્રો, જોઈ લો પાછી ફજેતની મોજ હો ભાઈ. આપણે ફજેત બાજુ આવી ગયા છે અને મેળામાં ફજેત બાજુ ટ્રાફિક બહુ હોય છે. જો આ બાજુ ફજેત ફરી રહ્યો છે અને માણસોની ભીડે પણ એટલી છે. મેળાની મોજ જ એવી છે કે જે વિશ્વમાં તરણેતરનો મેળો પ્રખ્યાત છે. ભાદરવી પાંચમના દિવસે જ્યાં તિનેશ્વર મહાદેવનો કુંડ આવેલો છે, એ કુંડની અંદર મા ગંગાજી પ્રગટ થાય છે, એટલા માટે લોકો અહીંયા સ્નાન કરવા અને દર્શન કરવા આવે અને આ મેળો માણે છે. ત્યાંથી આ મેળો અહીંયા ચાલુ થયો છે અને અર્જુને જે મત્સ્યવેધ કર્યો હતો એ જ આ ત્રિનેશ્વર મહાદેવનો તરણેતરનો મેળો. હર હર મહાદેવ, જય ત્રિનેશ્વર મહાદેવ.